સાણંદ સર્કલ નજીક જાસપુર ફીડર લાઇનનો વાલ્વ બંધ કરાયો. સમારકામ દરમિયાન લાઇનમાં ભંગાણ સર્જાતા વાલ્વ બંધ કરાયો. ભંગાણના કારણે પાણીનો થઈ રહ્યો છે બગાડ. તો જાસપુર ફીડર લાઇનનો વાલ્વ બંધ કરાયો છે. સાણંદ સર્કલ નજીક જાસપુર ફીડર લાઇનનો વાલ્વ બંધ કરવો પડ્યો છે. સમારકામ દરમિયાન લાઇનમાં ભંગાણ સર્જાતા વાલ્વ બંધ કરવો પડ્યો છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યો, ભંગાણના કારણે પાણીનો કેટલો બધો બગાડ થઈ રહ્યો છે. આ દ્રશ્યો છે સાણંદ સર્કલ નજીક જાસપુર ફીડર લાઇન કે જેનો વાલ્વ બંધ કરાયો છે. સમારકામ દરમિયાન લાઇનમાં ભંગાણ સર્જાયું, વાલ્વ બંધ કરાયો. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો સ્ક્રીન પર, સાણંદ સર્કલ નજીક જાસપુર ફીડર લાઇનનો વાલ્વ બંધ કરાયો. સમારકામ દરમિયાન લાઇનમાં ભંગાણ સર્જાતા વાલ્વ કરાયો બંધ. ભંગાણના કારણે પાણીનો થઈ રહ્યો છે બગાડ.